આ વખતેનું એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના સૂર્યગ્રહણ ખાસ કરીને પાંચ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ પાંચ રાશિઓના જાતકો માટે આ સમય પડકારો સાથે તકો પણ લઈને આવશે. કેટલાક માટે આ સમય અચાનક ધનલાભ, કારકિર્દીમાં પ્રગતિ અને પરિવાર જીવનમાં ખુશીઓ લાવી શકે છે, તો કેટલાક માટે માનસિક દબાણ, આરોગ્યની કાળજી અને સંબંધોમાં સમજૂતીની જરૂરિયાત ઊભી કરી શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વિગતે જાણીશું કે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના આ સૂર્યગ્રહણનો પ્રભાવ કઈ પાંચ રાશિઓ પર સૌથી વધારે પડશે. આપણે એ પણ સમજશું કે આ રાશિના જાતકોને કયા ક્ષેત્રોમાં તક મળશે, કયા ક્ષેત્રોમાં મુશ્કેલી આવી શકે છે અને કયા સરળ ઉપાયો કરીને તેઓ આ ગ્રહણનો સકારાત્મક લાભ લઈ શકે છે. સૌથી રસપ્રદ વાત એ છે કે આ ગ્રહણ આપણને માત્ર ચેતવણી આપતું નથી, પણ આપણને શક્તિ અને પ્રેરણા પણ આપે છે. જ્યોતિષ શાસ્ત્રના મત મુજબ ગ્રહણનો સમય એ સમય છે જ્યારે આપણે અંદરથી બદલાઈએ, જૂની નકારાત્મકતાઓ છોડીએ અને નવી શરૂઆત માટે તૈયાર થઈએ. એટલે આ ગ્રહણને ડરનો સંકેત માનવાને બદલે એને જીવન સુધારવાનો મોકો માનવો જોઈએ. મિત્રો, એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનો દિવસ જ્યોતિષ અને આધ્યાત્મિક દુનિયામાં ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસે આકાશમાં બનશે એક અનોખી ઘટના, સૂર્યગ્રહણ. વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વી વચ્ચે આવી જાય છે અને સૂર્યના પ્રકાશને થોડો કે સંપૂર્ણ રીતે ઢાંકી દે છે, ત્યારે એને સૂર્યગ્રહણ કહેવાય છે. પરંતુ જ્યોતિષશાસ્ત્રમાં આ ક્ષણ માત્ર એક ખગોળીય ઘટના નથી, પરંતુ એ આપણા જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. આ વખતે થતું સૂર્યગ્રહણ સામાન્ય નથી અને સાથે જ શનિ અને સૂર્યનો સમસપ્તક યોગ પણ બની રહ્યો છે. જ્યોતિષીઓ માને છે કે આ બે ગ્રહોનો સંયોગ ઘણા લોકોના જીવનમાં મોટો પરિવર્તન લાવી શકે છે. કેટલાક માટે આ ગ્રહણ સુખ, સમૃદ્ધિ અને નવી તક લઈને આવશે, જ્યારે કેટલાક માટે એ ચેતવણીનું સંકેત પણ આપી શકે છે. ઇતિહાસ સાક્ષી છે કે દરેક ગ્રહણ પાછળ છુપાયેલું હોય છે એક સંદેશ. ક્યારેક એ આપણને અટકાવે છે, વિચારવા મજબૂર કરે છે અને નવી દિશા બતાવે છે. ક્યારેક એ આપણા જીવનમાંથી નકારાત્મક બાબતો દૂર કરીને નવા દ્વાર ખોલે છે. એ જ કારણે લોકો ગ્રહણના દિવસ માટે ઉત્સાહિત પણ રહે છે અને થોડીક ચિંતા પણ અનુભવતા હોય છે. તો ચાલો મિત્રો, હવે વિલંબ કર્યા વગર આપણે જોઈએ એ પાંચ રાશિઓ જેમની કિસ્મત પર આ સૂર્યગ્રહણનો સૌથી મોટો પ્રભાવ પડશે. જો તમારી રાશિ આ યાદીમાં હશે તો તૈયાર થઈ જજો નવા અનુભવ માટે, કારણ કે ગ્રહણ તમને બદલવા આવ્યું છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા જો તમને વિડીયો પસંદ આવતો હોય, વિડીયો લાઇક કરી કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો.
મિત્રો, સૌપ્રથમ જાણીએ કે આ સૂર્યગ્રહણ ક્યારે અને ક્યાં દેખાશે, આ ગ્રહણ ક્યાં જોવા મળશે. આ વખતે થતું સૂર્યગ્રહણ એક આંશિક હશે, એટલે કે સૂર્યનો થોડોક જ હિસ્સો ઢંકાશે. ભલે જ એ સંપૂર્ણ ગ્રહણ ન હોય, પરંતુ તેનો પ્રભાવ જ્યોતિષીય રીતે ખૂબ જ ઊંડો રહેશે. આ સૂર્યગ્રહણ રવિવાર એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બનશે. વિશ્વ સમય પ્રમાણે તેનો આરંભ સવારે છ વાગીને ચુમ્માલીસ મિનિટ વાગ્યે થશે અને એ પૂર્ણ થશે સવારે અગિયાર વાગીને સોળ મિનિટ વાગ્યે. ભારતીય સમય આ ગ્રહણ બપોરે બાર વાગીને ચૌદ મિનિટ વાગ્યે શરૂ થશે અને સાંજે ચાર વાગીને છેતાલીસ મિનિટ વાગ્યે પૂરું થશે. એટલે કે કુલ ચાર કલાકથી વધારે સમય સુધી આ અદ્ભુત ઘટના આકાશમાં જોવા મળશે. હવે વાત કરીએ કે આ ગ્રહણ ક્યાં દેખાશે. આ સૂર્યગ્રહણ મુખ્યત્વે યુરોપ, આફ્રિકા, મધ્ય એશિયા અને આર્કટિક વિસ્તારમાંથી સ્પષ્ટપણે નજરે પડશે. ભારતમાંથી આ ગ્રહણ ભાગ્યે જ જોવા મળશે, પરંતુ એનો જ્યોતિષીય પ્રભાવ ભારતમાં પણ ચોક્કસ અનુભવાશે. જ્યોતિષ શાસ્ત્રના મત અનુસાર ગ્રહણ દેખાય કે ન દેખાય, તેના પ્રભાવથી કોઈપણ રાશિ બચી શકતી નથી. જ્યોતિષીય રીતે આ સૂર્યગ્રહણ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે એ કન્યા રાશિમાં બની રહ્યું છે. કન્યા રાશિ વ્યવહારિકતા, શિસ્ત અને આયોજનનું પ્રતીક છે. એટલે આ ગ્રહણ આપણને સંદેશ આપે છે કે હવે જીવનમાં વ્યવસ્થિત થવાનું છે, સમયનો યોગ્ય ઉપયોગ કરવો છે અને જે બાબતો હવે આપણા માટે જરૂરી નથી તેને છોડીને આગળ વધવું છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સૂર્યગ્રહણ એક અદ્ભુત કુદરતી દૃશ્ય છે. આકાશ અચાનક અંધકારમય થઈ જાય છે, તાપમાન ઘટે છે અને વાતાવરણમાં એક અજોડ શાંતિ છવાઈ જાય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ સમય ધ્યાન, પ્રાર્થના અને આત્મચિત્કાર માટે અત્યંત ઉત્તમ છે. કહેવાય છે કે ગ્રહણનો સમય જૂની નકારાત્મકતાઓ છોડીને નવી શરૂઆત માટે ઉત્તમ હોય છે. મિત્રો, હવે પાંચ રાશિઓ વિશે વાત કરીએ જેમનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. એમાંથી સૌથી પહેલું જે રાશિ પર સીધો પ્રભાવ પડશે એ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું સૂર્યગ્રહણ સૌથી વધુ મહત્વનું સાબિત થવાનું છે, કેમ કે આ ગ્રહણ સીધું તેમની જ રાશિમાં બની રહ્યું છે. જ્યારે ગ્રહણ કોઈ વ્યક્તિની રાશિમાં બને છે, ત્યારે તે વ્યક્તિના જીવનમાં અંદરથી લઈને બહાર સુધી અનેક પ્રકારના બદલાવ લાવે છે. આ બદલાવ હંમેશા સરળ નહીં હોય, પરંતુ લાંબા ગાળે એ વ્યક્તિને એક નવી દિશા અને વધુ સારું જીવન જીવવા માટે પ્રેરણા આપે છે. કન્યા રાશિના જાતકો માટે આ સમય આત્મચિત્કાર, નવી શરૂઆત અને જીવનના અનેક ક્ષેત્રોમાં નવી વ્યવસ્થા ગોઠવવાનો સમય રહેશે.
સૌ પ્રથમ વાત કરીએ વ્યક્તિત્વ અને મનની સ્થિતિ વિશે. આ ગ્રહણ કન્યા રાશિના લોકોની અંદર રહેલા અસંતોષને બહાર લાવી શકે છે. તમે અત્યાર સુધી જે બાબતોને અવગણતા આવ્યા છો એ અચાનક તમારી સામે ઊભી થઈ શકે છે. આ સમય દરમિયાન આત્મવિશ્વાસમાં થોડીક કમી અનુભવાઈ શકે છે અને મન ઘણીવાર ચિંતા કે ડિપ્રેશન તરફ ખેંચાઈ શકે છે. જો કે આ એક તક છે જાતને વધારે સારી રીતે ઓળખવાની. તમે તમારી ખરેખર કઈ બાબતોમાં રસ છે, કઈ વસ્તુઓ તમને ખુશ કરે છે અને કયા સંબંધો તમારી સાથે સાચા છે એની ઓળખાણ શરૂ કરી શકશો. હવે જોઈએ કારકિર્દી અને વ્યવસાય પર થતો પ્રભાવ. કન્યા રાશિના લોકો માટે આ ગ્રહણ કારકિર્દીમાં મોટો વળાંક લાવી શકે છે. ઘણા લોકોને નવી નોકરીની તક મળી શકે છે અથવા હાલની નોકરીમાં જવાબદારીઓ વધી શકે છે. વ્યવસાય કરતા લોકોને અચાનક નવા પ્રોજેક્ટ કે નવા ગ્રાહકો મળી શકે છે, પરંતુ સાથે સાથે તણાવ પણ વધશે. આ સમય દરમિયાન તમારે બહુ વિચાર કરીને નિર્ણયો લેવા પડશે, કેમ કે ઉતાવળમાં લીધેલા નિર્ણયો પછી પસ્તાવો કરાવી શકે છે. જો તમે લાંબા સમયથી કોઈ નોકરી કે કામ બદલવા ઈચ્છતા હો તો આ સમય તમારા માટે યોગ્ય બની શકે છે, પરંતુ તે પહેલાં સારી રીતે આયોજન કરવું જરૂરી છે. નાણાકીય પરિસ્થિતિની વાત કરીએ તો આ સમય થોડો મિશ્રિત રહેશે. એક તરફ અચાનક નાણાકીય લાભની સંભાવના છે, તો બીજી તરફ અણધાર્યા ખર્ચા પણ આવી શકે છે. ખાસ કરીને આરોગ્ય સંબંધિત ખર્ચા વધવાની શક્યતા છે. જો તમે રોકાણ કરવાનું વિચારો છો તો નિષ્ણાતની સલાહ લઈને જ કરવું. ધંધામાં નફો મળી શકે છે, પરંતુ જોખમ પણ રહેશે, એટલે આ સમય સાવચેતીપૂર્વક આગળ વધવાનો છે. સંબંધો અને પરિવાર જીવનમાં પણ આ ગ્રહણનો પ્રભાવ જોવા મળશે. દાંપત્ય જીવનમાં નાની નાની બાબતોને લઈને મતભેદ થઈ શકે છે. જો તમે પરણેલા ન હો તો સંબંધોમાં ગેરસમજણ ઊભી થઈ શકે છે. આ સમયે શાંત મનથી વાતચીત કરવી અત્યંત જરૂરી છે. પરિવારના સભ્યો વચ્ચે જવાબદારીઓ વહેંચવાની જરૂર પડશે, કેમ કે ઘરમાં પણ કેટલીક બાબતોમાં બદલાવ આવી શકે છે. માતા પિતા સાથે સમય વિતાવવો અને તેમના આશીર્વાદ લેવું તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. આરોગ્યની દ્રષ્ટિએ આ સમય કન્યા રાશિના જાતકો માટે થોડો પડકારરૂપ હોઈ શકે છે. થાક, ચિંતા, પેટ સંબંધિત તકલીફો અથવા ઊંઘની સમસ્યાઓ વધી શકે છે. જો તમે પહેલાથી જ કોઈ ક્રોનિક બીમારીથી પીડાતા હો તો ખાસ કાળજી લેવી પડશે. આ સમય દરમિયાન નિયમિત કસરત, યોગ, પ્રાણાયામ અને યોગ્ય આહાર તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે.
સાથે સાથે પાણી પૂરતું પીવું અને જંક ફૂડથી દૂર રહેવું જરૂરી છે. આધ્યાત્મિક અને માનસિક વિકાસની દ્રષ્ટિએ આ ગ્રહણ કન્યા રાશિના લોકો માટે ખૂબ જ સકારાત્મક છે. આ સમય દરમિયાન તમને ધ્યાન, પ્રાર્થના અને આત્મચિક્કાર તરફ ખેંચાણ અનુભવાશે. ઘણીવાર લોકો આવા સમયમાં પોતાનું જીવન નવી રીતે ગોઠવવાનું નક્કી કરે છે. તમે તમારા લક્ષ્યોને ફરીથી નક્કી કરશો અને જૂની ભૂલોને છોડીને આગળ વધશો. આ સમય દરમિયાન જો તમે કોઈ આધ્યાત્મિક ગુરુ અથવા મેન્ટર સાથે જોડાશો તો તમને જીવનમાં માર્ગદર્શન મળશે. હવે વાત કરીએ ઉપાયો વિશે. ગ્રહણના દિવસે શક્ય હોય તો ઉપવાસ રાખવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો ઉપવાસ ન રાખી શકો તો સાત્વિક આહાર જ લેવો. ગાયત્રી મંત્ર અથવા આદિત્ય હૃદય સ્તોત્રનું પાઠ કરવાથી સૂર્યની કૃપા પ્રાપ્ત થશે. ગ્રહણ પૂર્ણ થયા બાદ સ્નાન કરવું અને ઘર તથા મંદિરની સફાઈ કરવી શુભ છે. સૂર્યોદય સમયે પાણીમાં લાલ ફૂલ અને અર્ક અર્પણ કરવું લાભદાયી રહેશે. ઉપરાંત અન્ન, કપડાં અથવા દવાઓનું દાન કરવાથી નકારાત્મક પ્રભાવ દૂર થશે. ટૂંકમાં કહીએ તો એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું સૂર્યગ્રહણ કન્યા રાશિના લોકો માટે એક મોટી પરીક્ષા સમાન રહેશે. આ સમય દરમિયાન પડકારો આવશે, પરંતુ એ પડકારો જ તમને નવી દિશા બતાવશે. તમારે માત્ર એક જ બાબત ધ્યાનમાં રાખવી છે, ઉતાવળ નહીં કરવી, શાંતિથી વિચારવું અને આત્મવિશ્વાસ રાખવો. જો તમે આ સમયને સમજદારીપૂર્વક પસાર કરશો તો ભવિષ્યમાં તમને મોટી સફળતા અને નવી શરૂઆત મળશે. મિત્રો, બીજી મીન રાશિ છે. મીન રાશિના જાતકો માટે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું સૂર્યગ્રહણ ખૂબ જ મહત્વપૂર્ણ બની શકે છે, કારણ કે આ ગ્રહણ સીધું તમારી સાતમી ભાવને અસર કરનારું છે, જે સંબંધો, દાંપત્ય, બિઝનેસ ભાગીદારી અને સામાજિક પ્રતિષ્ઠા સાથે સંકળાયેલ છે. મીન રાશિના લોકો સ્વભાવથી સંવેદનશીલ અને લાગણીશીલ હોય છે, તેથી ગ્રહણનો આ સમય તમારી લાગણીઓને ઊંડાણથી ઝંઝોળી શકે છે. તમારે તમારા સંબંધો, તમારા સહભાગી અને તમારી સામાજિક ઓળખ વિશે ગંભીરતાથી વિચારવું પડશે. આ સમય સંબંધોની મજબૂતીની કસોટી છે. વ્યક્તિગત જીવનમાં આ ગ્રહણ થોડો તણાવ લાવી શકે છે. જો તમે લગ્નિત છો તો જીવનસાથી સાથે નાની મોટી બાબતોને લઈને અણબનાવ થઈ શકે છે. જૂની ગેરસમજણો ફરીથી ઉપસી શકે છે અને તમારે ધીરજ રાખીને વાતચીત દ્વારા એનો ઉકેલ લાવવો પડશે. જો તમે અવિવાહિત છો અને કોઈ સંબંધમાં છો તો ત્યાં પણ મતભેદ કે તણાવની શક્યતા છે, પરંતુ આ સમય તમને સાચા સંબંધોની ઓળખ કરાવશે. કોણ તમારી સાથે નિષ્ઠાપૂર્વક છે અને કોણ માત્ર દેખાવમાં છે એ સ્પષ્ટ થશે. જો તમે શાંતિ અને સંયમ રાખશો તો ગ્રહણ બાદ તમારા સંબંધો વધુ મજબૂત બની શકે છે. કારકિર્દી અને વ્યવસાયમાં પણ આ ગ્રહણ અસરકારક સાબિત થઈ શકે છે. બિઝનેસ કરતા લોકો માટે ખાસ કરીને પાર્ટનરશિપના ક્ષેત્રમાં પડકારો આવી શકે છે.
તમારા પાર્ટનર સાથે વિશ્વાસઘાત કે મતભેદ થવાની શક્યતા છે, તેથી સાવચેતીપૂર્વક આગળ વધવું જરૂરી છે. નોકરી કરતા લોકોને કાર્યસ્થળે બોસ કે સહકર્મચારીઓ સાથે તણાવનો સામનો કરવો પડી શકે છે. તેમ છતાં, આ સમય નવી તકો પણ લાવશે. તમે લાંબા સમયથી કોઈ ફેરફાર કે નવી નોકરી ઈચ્છતા હો, તો આ સમય તમને પ્રેરિત કરી શકે છે. પરંતુ ઉતાવળમાં નિર્ણય લેવાની ભૂલ ન કરવી. યોગ્ય આયોજન સાથે આગળ વધશો તો ભવિષ્યમાં સફળતા ચોક્કસ મળશે. નાણાકીય સ્થિતિની દ્રષ્ટિએ આ સમય થોડો અસ્થિર રહેવાનો છે. અચાનક ખર્ચાઓ વધી શકે છે, ખાસ કરીને પરિવાર કે સંબંધોને સંભાળવામાં. બિઝનેસમાં રોકાણ અટકી શકે છે અથવા નફામાં વિલંબ થઈ શકે છે. આ સમય દરમિયાન તમારે ખર્ચામાં કાબૂ રાખવો અને ફાલતુ ખર્ચ ટાળવો ખૂબ જ જરૂરી છે. રોકાણ કરવા ઈચ્છો તો નિષ્ણાતની સલાહ લઈને જ કરવું. ભલે આ સમય થોડી મુશ્કેલીભર્યો હોય, પરંતુ ગ્રહણ બાદ નાણાકીય પરિસ્થિતિ ધીમે ધીમે સુધરવા લાગશે. પરિવાર અને સામાજિક જીવનમાં પણ આ ગ્રહણ અસરકારક બનશે. ઘરમાં વાતાવરણ ક્યારેક તણાવપૂર્ણ બની શકે છે. પરિવારના સભ્યો વચ્ચે ગેરસમજણ ઊભી થઈ શકે છે. મિત્રો અને સામાજિક વર્તુળમાં પણ કેટલીકવાર એવી પરિસ્થિતિ આવશે કે તમને લાગશે કે લોકો તમને સમજી નથી રહ્યા. પરંતુ આવી સ્થિતિમાં શાંતિ જાળવી રાખવી અને પરિસ્થિતિને સમય આપવો શ્રેષ્ઠ રહેશે. ધીમે ધીમે પરિસ્થિતિ તમારી તરફેણમાં વળી જશે. આરોગ્યની દ્રષ્ટિએ મીન રાશિના જાતકોને ખાસ ધ્યાન રાખવું પડશે. તણાવ, ચિંતા અને ઊંઘમાં ખલેલ થવાની શક્યતા છે. સાથે સાથે બ્લડ પ્રેશર અથવા પાણી સંબંધિત બીમારીઓથી સાવચેત રહેવું. તમારે નિયમિત કસરત, યોગ અને પ્રાણાયામને જીવનનો ભાગ બનાવવો પડશે. સ્વચ્છ અને સાત્વિક આહાર લેવું રહેશે. આરોગ્ય પર ધ્યાન આપશો તો તમે આ સમય સરળતાથી પસાર કરી શકશો. આધ્યાત્મિક વિકાસની દ્રષ્ટિએ આ ગ્રહણ મીન રાશિના લોકોને એક મોટો મોકો આપે છે. તમે મૂળથી જ આધ્યાત્મિક અને ભાવનાત્મક સ્વભાવ ધરાવો છો અને આ ગ્રહણ તમને અંદરથી જાગૃત કરશે. તમને લાગશે કે સાચી શક્તિ બહારના લોકોમાં નહીં પરંતુ તમારા અંદર છે. ધ્યાન, જાપ અને પ્રાર્થના દ્વારા તમે માનસિક શાંતિ મેળવી શકશો. આ સમય દરમિયાન આત્મચિત્કાર અને આધ્યાત્મિકતા તરફનો ઝુકાવ તમને જીવનમાં એક નવી દિશા બતાવશે. ઉપાયોની વાત કરીએ તો ગ્રહણના દિવસે શક્ય હોય તો ઉપવાસ રાખવો શ્રેષ્ઠ રહેશે. જો ઉપવાસ ન રાખી શકો તો સાત્વિક આહાર જ લેવો. ઓમ નમઃ શિવાય તથા ગાયત્રી મંત્રનો જાપ કરવો. સૂર્યોદય સમયે પાણીમાં લાલ ફૂલ, કુમકુમ અથવા અર્ક અર્પણ કરવો લાભદાયી રહેશે.
ગ્રહણ બાદ સ્નાન કરીને ઘર શુદ્ધ કરવું અને દાન કરવું ખાસ મહત્વનું છે. ગરીબ સ્ત્રીઓને કપડાં કે મીઠાઈ આપવી તેમજ અન્નદાન કરવું ઉત્તમ ઉપાય રહેશે. હવે વાત કરીએ ત્રીજી રાશિ, એ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું સૂર્યગ્રહણ જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો લાવનારું સાબિત થઈ શકે છે, કારણ કે આ ગ્રહણ તમારી ચોથી ભાવને અસર કરશે. ચોથી ભાવ ઘર, પરિવાર, માતા, વાહન, જમીન અને માનસિક શાંતિ સાથે સંકળાયેલ છે. એટલે આ સમયગાળા દરમિયાન મિથુન રાશિના લોકો તેમના ઘરેલું જીવન, સંપત્તિ સંબંધિત મુદ્દાઓ અને મનની શાંતિ વિશે વધુ ગંભીર બનશે. ગ્રહણ ઘણીવાર જૂની સમસ્યાઓને સપાટી પર લાવે છે, જેથી એનો ઉકેલ મળી શકે. એટલે આ સમય તમને ઘર, પરિવાર અને વ્યક્તિગત જીવનને ફરીથી ગોઠવવાની તક આપશે. વ્યક્તિગત જીવન અને ઘરેલું બાબતોમાં આ ગ્રહણ મહત્વપૂર્ણ અસર કરશે. મિથુન રાશિના જાતકોને ઘરમાં અણબનાવ અથવા ગેરસમજણનો સામનો કરવો પડી શકે છે. માતા સાથેના સંબંધોમાં તણાવ થઈ શકે છે અથવા તેમની તબિયતને લઈને ચિંતા થઈ શકે છે. ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે તે માટે તમારે ધીરજ અને સહાનુભૂતિપૂર્વક વર્તવું પડશે. જો તમે ઘર બદલવા કે નવી પ્રોપર્ટી લેવાનું વિચારી રહ્યા હો, તો આ સમયગાળા દરમિયાન તે પ્રક્રિયા શરૂ થઈ શકે છે, પરંતુ થોડો વિલંબ થવાની શક્યતા રહેશે. કારકિર્દી અને વ્યવસાયની દ્રષ્ટિએ આ ગ્રહણ તમારા માટે નવા પડકારો સાથે આવશે. નોકરી કરતા લોકોને ઘરના પ્રશ્નો અને કાર્યસ્થળની જવાબદારીઓ વચ્ચે સંતુલન સાધવામાં મુશ્કેલી પડી શકે છે. તમને લાગશે કે ઘર અને નોકરી વચ્ચે ફાટો વધ્યો છે. વ્યવસાય કરતા લોકોને સંપત્તિ કે પ્રોપર્ટી સંબંધિત કોઈ મોટી ડીલ મળી શકે છે, પરંતુ તેમાં કાયદાકીય મુશ્કેલીઓ પણ ઊભી થઈ શકે છે. આ સમય તમને શીખવશે કે વ્યાવસાયિક સફળતા સાથે ઘરેલું સુખ પણ એટલું જ મહત્વનું છે. નાણાકીય સ્થિતિમાં આ ગ્રહણ થોડો મિશ્રિત પ્રભાવ લાવશે. એક તરફ પ્રોપર્ટી, જમીન અથવા વાહન સંબંધિત રોકાણમાંથી તમને લાભ મળી શકે છે, તો બીજી તરફ ઘરના સભ્યોના ખર્ચા વધવાથી નાણાકીય દબાણ પણ વધી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારે તમારા બજેટને સારી રીતે ગોઠવવું પડશે. અનાવશ્યક ખર્ચા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. જો તમે લાંબા ગાળાના રોકાણ વિશે વિચારી રહ્યા હો, તો નિષ્ણાતની સલાહ લેવાથી ફાયદો થશે. સંબંધો અને સામાજિક જીવનમાં પણ આ ગ્રહણનો પ્રભાવ સ્પષ્ટ દેખાશે. મિથુન રાશિના જાતકો સ્વભાવથી જ વાળું હોય છે, પરંતુ આ સમયે તમને ઘરના કામોમાં એટલા વ્યસ્ત રાખશે કે મિત્રો અને સામાજિક જીવન માટે સમય કાઢવો મુશ્કેલ બનશે. કેટલીકવાર તમને લાગશે કે તમારા નજીકના લોકો તમને સમજી નથી રહ્યા, જેના કારણે તમે એકલતા અનુભવી શકો છો.
પરંતુ આ જ સમય તમને શીખવશે કે સંબંધો સંવાદ અને સમજણથી જ મજબૂત બને છે. આરોગ્યની દ્રષ્ટિએ આ ગ્રહણ મિથુન રાશિના જાતકોને ખાસ ચેતવણી આપે છે. માનસિક તણાવ અને ચિંતા વધી શકે છે. ઊંઘમાં ખલેલ, પેટ કે છાતી સંબંધિત તકલીફો ઊભી થઈ શકે છે. ઘરમાં ચાલતા તણાવનો સીધો પ્રભાવ તમારા સ્વાસ્થ્ય પર પડશે. તેથી આ સમય દરમિયાન નિયમિત યોગ, પ્રાણાયામ અને ધ્યાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા મનને શાંત રાખવું અને નાની બાબતોને લઈને ચિંતા ન કરવી એ જ આરોગ્ય સુધારવાનો માર્ગ છે. મિત્રો, આધ્યાત્મિક દૃષ્ટિએ આ ગ્રહણ મિથુન રાશિના લોકો માટે એક મોટો અવસર બની શકે છે. ઘરેલું જીવનમાં થતો તણાવ તમને અંદર તરફ દોરી જશે. તમે ધ્યાન, પ્રાર્થના અથવા ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ લેશો. આ સમય તમને શીખવશે કે બહારની પરિસ્થિતિ હંમેશા તમારા કાબૂમાં નથી, પરંતુ તમારી આંતરિક શાંતિ તમારા હાથમાં છે. આ સમજણ તમને વધુ મજબૂત અને પરિપક્વ બનાવશે. ઉપાયોની વાત કરીએ તો ગ્રહણના દિવસે ઉપવાસ રાખવો કે ફક્ત સાત્વિક આહાર લેવો શ્રેષ્ઠ રહેશે. સૂર્યોદય સમયે પાણીમાં કુમકુમ, અર્ક કે લાલ ફૂલ અર્પણ કરીને સૂર્યને અર્ઘ્ય આપવું લાભદાયી છે. ગ્રહણ પછી સ્નાન કરીને ઘર અને મંદિરની શુદ્ધિ કરવી જોઈએ. માતાને ખુશ કરવી, તેમને સન્માન આપવું અને શક્ય હોય તો સ્ત્રીઓને કપડાં કે અન્નદાન કરવું ઉત્તમ ઉપાય છે. મંત્રજાપ માટે ગાયત્રી મંત્ર અને ઓમ નમઃ શિવાય ખૂબ જ અસરકારક રહેશે. મિત્રો, આગળની ચોથી તુલા રાશિ છે. તુલા રાશિના જાતકો માટે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું સૂર્યગ્રહણ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે, કારણ કે આ ગ્રહણ તમારી બારમી ભાવમાં થઈ રહ્યું છે. બારમી ભાવ ખર્ચા, વિદેશ યાત્રા, ગુપ્ત શત્રુઓ, અવચેતન મન અને આધ્યાત્મિકતા સાથે જોડાયેલ છે. આ સમયગાળા દરમિયાન તુલા રાશિના લોકો માટે જીવનમાં ઘણી છુપાયેલી બાબતો ખુલ્લી પડી શકે છે. કેટલીક એવી પરિસ્થિતિઓ સામે આવશે જે તમને અંદરથી ઝંઝોળી નાખશે, પરંતુ સાથે સાથે આધ્યાત્મિકતા તરફ દોરી જશે. આ ગ્રહણ તમારા માટે એક પ્રકારની શુદ્ધિકરણ પ્રક્રિયા સમાન સાબિત થઈ શકે છે. વ્યક્તિગત જીવનમાં આ ગ્રહણ તુલા રાશિના જાતકોને એકલતા અને આત્મચિત્કાર તરફ ખેંચશે. ઘણીવાર તમને લાગશે કે લોકો તમને સમજી રહ્યા નથી અથવા તમારી વાત સાંભળતા નથી. સંબંધોમાં છુપાયેલા તણાવ બહાર આવી શકે છે. જો તમે લગ્નિત છો તો જીવનસાથી સાથે કોઈ જૂની વાતને લઈને તણાવ થઈ શકે છે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં છો તો ત્યાં વિશ્વાસઘાત કે ગેરસમજણ થવાની શક્યતા છે. આ પરિસ્થિતિ તમને દુઃખ આપશે, પરંતુ એ જ સમયે તમને સમજાવશે કે સાચો સંબંધ એ છે જે વિશ્વાસ અને પારદર્શકતા પર ટકેલો હોય છે.
કારકિર્દી અને વ્યવસાયની દ્રષ્ટિએ આ ગ્રહણ થોડા પડકારો લાવશે. કાર્યસ્થળે છુપાયેલા વિરોધીઓ સક્રિય થઈ શકે છે. તમને તમારી પાછળથી કોઈ તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરી શકે છે. જો તમે બિઝનેસમાં છો તો ભાગીદારીમાં ગેરસમજણ કે કાયદાકીય મુશ્કેલીઓ આવી શકે છે. નોકરી કરતા લોકો માટે આ સમય તણાવપૂર્ણ બની શકે છે, કારણ કે કામનું બોજ વધશે અને માનસિક દબાણ અનુભવાશે. પરંતુ આ સમયે તમારે એક જ બાબત શીખવશે, સાવચેતી અને આયોજન. જો તમે ચતુરાઈપૂર્વક આગળ વધશો તો આ સમયગાળા બાદ તમને નવી તકો મળશે. નાણાકીય સ્થિતિની દ્રષ્ટિએ આ ગ્રહણ તમારા માટે ચેતવણી આપે છે. ખર્ચા અચાનક વધી શકે છે, ખાસ કરીને આરોગ્ય, પરિવાર અથવા કાયદાકીય બાબતોમાં. આ સમયગાળા દરમિયાન રોકાણ કરવાનું ટાળવું શ્રેષ્ઠ રહેશે. વિદેશથી નાણાકીય લાભ થવાની શક્યતા છે, પરંતુ એ પણ વિલંબ સાથે મળશે. જો તમે વ્યવસાયમાં આંતરરાષ્ટ્રીય જોડાણો ધરાવો છો તો આ ગ્રહણ તમને નવી તક પણ આપી શકે છે. પરંતુ ખર્ચામાં કાબૂ રાખવો જરૂરી છે, નહીં તો આર્થિક દબાણ વધી શકે છે. પરિવાર અને સામાજિક જીવનમાં પણ આ ગ્રહણ અસરકારક બનશે. ઘણીવાર તમને લાગશે કે ઘર અને સમાજમાંથી અપેક્ષિત સહકાર નથી મળતો. પરિવારના સભ્યો વચ્ચે ગેરસમજણ થઈ શકે છે. તમને એકલતાનો અનુભવ થશે, પરંતુ એ જ સમયે તમને આધ્યાત્મિકતા તરફ ધકેલી જશે. મિત્રો સાથેના સંબંધોમાં પણ દૂરી આવી શકે છે, પરંતુ સાચા મિત્રો જ આ સમય દરમિયાન તમારી બાજુમાં રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ તુલા રાશિના જાતકોને આ સમયે ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. તણાવ, ચિંતા, ઊંઘની ખામી અથવા માનસિક અસ્વસ્થતા વધી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલી કોઈ બીમારી અચાનક વધી શકે છે. આ સમય દરમિયાન તમારે આરામ, યોગ્ય આહાર અને નિયમિત વ્યાયામને મહત્વ આપવું જરૂરી છે. નાની મોટી બીમારીઓને અવગણશો નહીં, નહીં તો તે ગંભીર બની શકે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ આ ગ્રહણ તમારા માટે બહુ સકારાત્મક સાબિત થઈ શકે છે. બારમી ભાવ આધ્યાત્મિકતા અને મુક્તિ સાથે સંકળાયેલ હોવાથી આ સમય તમને અંદરથી નવી દિશા આપશે. તમારે ધ્યાન, પ્રાર્થના અને જાપ તરફ આકર્ષણ અનુભવાશે. આ સમય દરમિયાન વિદેશ યાત્રાની સંભાવના પણ છે, જે તમારા માટે આધ્યાત્મિક વિકાસમાં મદદરૂપ થશે. તમે સમજશો કે સાચી શાંતિ બહાર નહીં, પરંતુ તમારા અંદર જ છે. મિત્રો, આગળની પાંચમી ધનુ રાશિ છે. ધનુ રાશિના જાતકો માટે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું સૂર્યગ્રહણ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે, કારણ કે આ ગ્રહણ તમારી દશમી ભાવમાં થઈ રહ્યું છે. દશમ ભાવ કર્મ, કારકિર્દી, સામાજિક પ્રતિષ્ઠા, પિતૃત્વ અને લક્ષ્યો સાથે સંકળાયેલ છે. આ સમયગાળામાં ધનુ રાશિના લોકો માટે કારકિર્દી અને સામાજિક જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે. એક તરફ નવી તકો તમારા દ્વાર પર આવશે, તો બીજી તરફ કેટલીક જૂની સમસ્યાઓ કે વિવાદો ફરીથી સપાટી પર આવી શકે છે.
આ ગ્રહણ તમારા જીવનની દિશા બદલી શકે છે અને તમને નવા લક્ષ્યો તરફ દોરી જશે. કારકિર્દી અને વ્યવસાયની દ્રષ્ટિએ આ ગ્રહણ ખૂબ જ અસરકારક રહેશે. નોકરી કરતા લોકોને આ સમયગાળામાં પ્રમોશન અથવા નવી જવાબદારીઓ મળી શકે છે, પરંતુ સાથે સાથે દબાણ અને પડકારો પણ વધશે. અધિકારીઓ સાથેના સંબંધોમાં સાવચેતી રાખવી પડશે, કારણ કે નાની ભૂલથી પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે. જો તમે વ્યવસાયમાં છો, તો આ ગ્રહણ તમારા માટે નવી તકો લાવશે, ખાસ કરીને નવી ભાગીદારી, મોટું પ્રોજેક્ટ અથવા વિદેશ સાથે જોડાયેલી તક મળી શકે છે. પરંતુ ભાગીદારીમાં વિશ્વાસઘાતથી બચવું જરૂરી છે. સામાજિક પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ આ સમય ખૂબ જ અગત્યનો છે. તમારી સિદ્ધિઓ અને પ્રયત્નો લોકો સામે આવશે. તમે સમાજમાં વધુ ઓળખ અને સન્માન મેળવી શકો છો, પરંતુ એ સાથે કેટલાક વિરોધીઓ સક્રિય થઈ શકે છે. તમને તમારી છબી અને પ્રતિષ્ઠાને જાળવવા માટે વધુ મહેનત કરવી પડશે. આ સમય તમને શીખવશે કે સફળતા સાથે વિનમ્રતા પણ જરૂરી છે. નાણાકીય દૃષ્ટિએ આ ગ્રહણ મિશ્રિત ફળ આપશે. કારકિર્દીમાંથી તમને નવો આવક સ્ત્રોત મળી શકે છે, પરંતુ સાથે સાથે પરિવાર કે પિતૃ સંબંધિત ખર્ચા વધી શકે છે. જમીન, મકાન કે પિતૃ સંપત્તિ સંબંધિત વિવાદ ઊભા થઈ શકે છે. જો તમે લાંબા ગાળાના રોકાણ વિશે વિચારી રહ્યા હો, તો આ સમયે થોડો સંયમ રાખવાનો છે. આર્થિક દબાણ હોવા છતાં પણ તમે યોગ્ય આયોજનથી સંજોગોનો સામનો કરી શકશો. વ્યક્તિગત જીવનમાં આ ગ્રહણના પ્રભાવથી પરિવારમાં ખાસ કરીને પિતા અથવા પિતૃત્વ સમાન વ્યક્તિ સાથેના સંબંધોમાં ફેરફાર થઈ શકે છે. પિતાના આરોગ્યને લઈને ચિંતા થવાની શક્યતા છે. ઘર અને કારકિર્દી વચ્ચે સંતુલન સાધવું મુશ્કેલ બનશે. પરિવારના સભ્યોને લાગશે કે તમે કામમાં વધુ વ્યસ્ત છો અને તેમને પૂરતો સમય આપતા નથી. આથી ઘરમાં થોડી અણબનાવ થઈ શકે છે, પરંતુ ધીરજ અને સમજણથી પરિસ્થિતિને સંતુલિત કરી શકાય છે. સંબંધોની દૃષ્ટિએ ધનુ રાશિના લોકો માટે આ સમય થોડો પડકારજનક છે. જીવનસાથી તમારી વ્યસ્તતા અંગે ફરિયાદ કરી શકે છે. પ્રેમસંબંધમાં રહેલા લોકોને પણ પાર્ટનર સાથે ગેરસમજણ થઈ શકે છે. તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે તમારા શબ્દો કોઈને દુઃખ ન આપે. આ સમય દરમિયાન સંબંધો જાળવવા માટે વધારે પ્રયત્ન કરવો પડશે. આરોગ્યની દૃષ્ટિએ આ ગ્રહણ ધનુ રાશિના જાતકોને કાર્યસ્થળના દબાણ અને માનસિક તણાવ તરફ દોરી શકે છે. વધારે કામ અને જવાબદારીઓના કારણે આરામ ઓછો મળી શકે છે, જેના કારણે થાક, માથાનો દુખાવો અથવા બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ થઈ શકે છે. તમારે નિયમિત વ્યાયામ, યોગ અને સંતુલિત આહાર પર ધ્યાન આપવું પડશે. પિતાના આરોગ્યને અવગણવું નહીં, તેમને સમયસર તબીબી તપાસ કરાવવી જરૂરી છે. આધ્યાત્મિક દૃષ્ટિએ આ ગ્રહણ તમારા માટે આંતરિક વૃદ્ધિ લાવશે. જ્યારે બહારની દુનિયામાં પડકારો વધશે, ત્યારે તમે અંદરથી વધુ શક્તિશાળી થવાની જરૂરિયાત અનુભવશો.
ધ્યાન, પ્રાર્થના અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં જોડાવાથી મનને શાંતિ મળશે. આ સમય તમને સમજાવશે કે સફળતા ફક્ત ભૌતિક નહીં, પરંતુ આધ્યાત્મિક સમતોલનથી પણ આવે છે. ઉપાયોની વાત કરીએ તો ગ્રહણના દિવસે ઉપવાસ રાખવો કે ફક્ત સાત્વિક આહાર લેવો શ્રેષ્ઠ રહેશે. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવો, ખાસ કરીને પાણીમાં લાલ ફૂલ અને કુમકુમ મેળવીને. ગાયત્રી મંત્ર અને આદિત્ય હૃદય સ્તોત્ર નો પાઠ કરવો ખૂબ જ લાભદાયી રહેશે. ગ્રહણ બાદ ગંગાજળ છાંટી ઘર શુદ્ધ કરવું. જરૂરિયાતમંદોને અનાજ, કપડાં કે દવા દાન કરવું પિતૃદોષ નિવારણ માટે શ્રેષ્ઠ ઉપાય છે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી જ નવીન અને રસપ્રદ જ્યોતિષ માહિતી માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો.